લુટેરી દુલ્હનનો પર્દાફાશ, અઢાર લગ્ન અને બાવન લાખની છેતરપિંડી. મહેસાણામાં મેરેજના નામે છેતરપિંડી કરતી ટોળકીનો મહેસાણા પોલીસ દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો છે. લગ્ન કરીને થોડા દિવસોમાં પતિને છોડીને ભાગી જતી બે યુવતીઓ અને એની સાથે સંકળાયેલા બે દલાલોને પોલીસે પકડ્યા છે. સોળથી અઢાર વખત લગ્ન કરીને લાખો રૂપિયા પડાવ્યા. ચાંદની ઠાકોર અને રશ્મિકા પંચાલ નામની યુવતીઓ વારંવાર લગ્ન કરીને પતિને છેતરીને ભાગી જતી હતી. બંને યુવતીઓએ મળીને અત્યાર સુધીમાં અઢાર વખત લગ્ન કરીને આશરે બાવન લાખ રૂપિયા પડાવ્યા હોવાની પોલીસ તપાસમાં સામે આવ્યું છે. લગ્ન બદલ યુવાન પાસેથી લાખો રૂપિયા લેવામાં આવતા, બોગસ દસ્તાવેજનો જથ્થો તૈયાર કરાતો. દર વખતે નવા પરિવારને છેતરવા માટે બોગસ આધાર કાર્ડ સહિતના નકલી દસ્તાવેજો તૈયાર કરી આપવામાં આવતા. ગુજરાતના મોટા ભાગના જિલ્લાઓમાં આ ટોળકી દ્વારા છેતરપિંડી કરવામાં આવી હતી. અમદાવાદનો દલાલ મુખ્ય સૂત્રધાર. આ રેકેટમાં અમદાવાદનો રાજેશ ઠક્કર નામનો દલાલ મુખ્ય ભૂમિકા ભજવી રહ્યો છે. તે લગ્ન માટે યુવાન શોધવાનો જવાબદાર હતો. એની સાથે અન્ય એક દલાલની પણ ધરપકડ કરવામાં આવી છે. પૂછતાછ દરમિયાન રાજેશ ઠક્કરે ચોંકાવનારો ખુલાસો કર્યો કે અમદાવાદમાં મારા જેવા બારસો જેટલા દલાલો કામ કરે છે. યુવતીઓનો દાવો કે લગ્ન કરવા માટે દબાણ કરાતું. પકડાયેલી યુવતીઓએ પ્રાથમિક પૂછપરછમાં જણાવ્યું કે તેમને વારંવાર લગ્ન કરવા માટે દબાણ કરવામાં આવતું હતું અને દલાલો આમાંથી મોટો ભાગ જાતે લઈ જતા. પોલીસે ટોળકીનો પર્દાફાશ કર્યો. મહેસાણા પોલીસે બે લૂંટેરી દુલ્હન સહિત બે દલાલોને ઝડપી સાબિતી સાથે કોર્ટમાં રજૂ કર્યા છે. વધુ લોકો આ રેકેટમાં સંકળાયેલા હોવાની સંભાવના છે. પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવી રહી છે.
કેવી રીતે પકડવામાં આવી છે અને એમો શું છે?
અ, તારીખ પંદર અગિયાર બે હજાર પચીસના રોજ અ, બહુચરાજી પોલીસ સ્ટેશનના અ, વિસ્તારના આદિવાડા ગામના અ, એક ફરિયાદી અ, પટેલ સચિનભાઈ રાજેશભાઈ છે, એમણે બહુચરાજી પોલીસ સ્ટેશન અ, આવીને એવી ફરિયાદ કરેલી કે તારીખ બાર આઠ ચોવીસના રોજ તેમના લગ્ન હિન્દુ વિધિ મુજબ અ, અમદાવાદના રહેવાસી ચાંદની રમેશભાઈ રાઠોડ સાથે થયેલા હતા.
બરાબર. ને આ દલાલ થોડો રવિ દવે પેલા દલાલ હતા, એમને મને દેખાડ્યું. એથી પછી રશ્મિબેન, રશ્મિબેન પછી રાજુ ઠક્કર. અને આ દેખાડીને પછી મારા ઘરે એ જોવા, અમે એમના ઘરે જોવા ગયા હતા, ઇન્દિરા બ્રિજ. ને એમને અમને એમ કીધું કે આ જુઓ, તમને કેમ લાગે છે?
અને અ, લગ્ન પહેલા અને લગ્ન વખતે ફરિયાદી પાસેથી અ, પાંચ લાખ અને સોના ચાંદીના દાગીના, કપડાં, મોબાઈલ વગે- વગેરે આ ચાંદનીબેને લીધેલા હતા.
એ કે અમને ઉંમરમાં બાદ નથી. અમે બધા નક્કી કર્યું. નક્કી કરીને પછી એમને કોર્ટ મેરેજ કર્યા. કોર્ટ મેરેજ કર્યા પછી બે દિવસ રોકાણી ને રોકાણા પછી જઈ ઘરે.
અ, લગ્નના ચાર દિવસ પછી અ, ચાંદનીબેનના જે બનેવી એક રાજુભાઈ ઠક્કર કરીને જે ઓળખ આપેલી હતી એમના બનેવી તરીકેની, અ, એ આદિવાડા ગામે આવેલા ને કે ચાંદનીના પિતા બીમાર છે અ, એમ કરીને અ, ચાંદનીને લઈ ગયેલા હતા.
એ કે મારા પપ્પા બીમાર છે એટલે ઘેર જઈ. ઘેર ગઈ એટલે બે ચાર દિવસ પછી ફોન આવ્યો કે મારા પપ્પા એક્સપર્ટ એક્સપાયર થઈ ગયા. પછી એમને એમ કીધું કે હવે અમે એમ કીધું બારમા દિવસે અમે આવી. એ કે અત્યારે નહીં, પછી, કાલ નહીં પછી, એવી રીતના કરીને અમે ખોખું જ રમાડ્યા.
અને ત્યારબાદ અ, ચાંદનીનો મોબાઈલ બંધ થઈ ગયેલો અ, અને કોઈ પણ જાતની અ, આમની સા- સાથે વાતચીત કરેલી નહીં.
અમે ત્રણ લાખ રૂપિયા આપ્યા હતા.
તેથી ફરિયાદીને શંકા ઉપજતા અ, એમણે રાજુભાઈ ઠક્કરનો અ, જેમણે અ, એમના બનેવી તરીકેની ઓળખ આપેલી અને મેરેજ વખતે અ, પૈસા પણ લીધેલા હતા, એટલે એમનો સંપર્ક કરતા અ, અ, એ આ આ જે આખું ક- કાવતરું છે એ ખુલ્લું પડેલું.
ત્રણ લાખ રૂપિયા ઝાંઝરી ને નાકની ચૂ, અગિયાર હજાર રૂપિયા કપડાના. માં એનું પ્રૂફ હતું ઇન્દિરા.
એમણે ગલ્લા તલ્લા કરતા ખબર પડી કે ભાઈ, આની અંદર અ, કંઈ એમની સાથે છેતરપિંડી થયેલી છે. અ, આવી ફરિયાદ અ, એમણે આ અંગે ફરિયાદ કરવાની વાત કરતા રાજુભાઈ તરફથી બળાત્કારના કેસમાં અથવા અન્ય કેસોમાં ફિટ કરી દેવાની પણ એમની સાથે ચર્ચા કરેલી. અ, ટોટલ પાંચ લાખ સ- સત્તાવન હજાર અ, જેટલી રકમ અ, જે છે એ આમની પાસેથી લીધેલી હતી. આ અંગે અ, બહુચરાજી પોલીસ દ્વારા અ, વધુમાં તપાસ કરવામાં જે તે વખતે અ, વધુ તપાસ કરવામાં આવેલી અ, અને બહુચરાજી પોલીસ સ્ટેશન તરફથી ત્રણસો બીએનએસ કલમ ત્રણસો છત્રીસ ત્રણ, ત્રણસો ચાલીસ બે, ત્રણસો અઢાર બે, ત્રણસો ચૌદ, ત્રણસો આઠ છ સાત, ત્રણસો બાવન, બ્યાસી બે, ત્રણસો એકાવન ત્રણ, એકસઠ બે અને આ ઓર્ગેનાઇઝ ક્રાઇમ હોય, આખું અ, બધા ભેગા મળીને સુનિયોજિત ઓર્ગેનાઇઝ રીતે ક્રાઇમ કરેલો હોય, એકસો અગિયાર બે બી પણ અ, મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ આ અંગે વધુ તપાસ કરતા અ, એવું જાણવા મળેલ કે આ જે અ, આરોપી ચાંદની છે, જેના અ, અન્ય વ્યક્તિ સાથે લગ્ન લગ્ન કર- કરતી હતી, અ, એ ચાંદનીએ ટોટલ અઢાર મેરેજ કરેલા છે અને દરેક જગ્યાએથી અ, અલગ અલગ રકમ અ, લીધેલી છે અને ત્યારબાદ ત્યાંથી અ, ફરાર થઈ ગયેલા છે. અ, આ ઉપરાંત ચાંદનીના અ, જે મધર છે અ, સવિતાબેન ઉર્ફે સુશીલાબેન, વાઇફ ઓફ રમેશભાઈ સોમાભાઈ ઠાકોર, અ, તેઓ પણ આની અંદર સંડોવાયેલા હતા. અ, અન્ય એક રાજે રાજેશકુમાર જીવન અ, રાજેશકુમાર જીવણભાઈ અ, મોહનભાઈ ઠક્કર, જે દલાલ તરીકેનું કામ કરતા હતા અને અલગ અલગ જગ્યાએ અલગ અલગ પોતાની ઓળખ આપતા હતા. અ, એમના બનેવી તરીકેની પણ એમણે ઓળખ આપેલી છે. અ, તે પણ આખું નેટવર્ક ચલાવતા હતા. અ, આ ઉપરાંત એક આમની પા- સાથે અન્ય એક અ, અ, રશ્મિકાબેન, વાઇફ ઓફ સચિનભાઈ પ્રદીપભાઈ પંચાલ, અ, એ પણ આમાં સંડોવાયેલા હતા અને એમના પણ અલગ અલગ ચાર મેરેજ આ રીતના કરીને પૈસા પડાવેલા હોય અ, એવી આખી હ- હકીકત અ, આની અંદર અ, જાણવા મળેલી છે. અ, અલગ અલગ જગ્યાએ મેરેજમાં આ લોકોએ પોતાના આધાર કાર્ડ પણ ડુપ્લિકેટ અલગ અલગ જગ્યાએ આપેલા છે. અ, આધાર કાર્ડ, એલસી તમામ ખોટા બનાવેલા છે. એટલે આની અંદર અ, બનાવટી દસ્તાવેજ અ, બનાવવા તથા એનો ખરાનો ખોટા તરીકે ઉપયોગ કરવો, અ, તે કલમોનો પણ ઉમેરો કરવામાં આવેલો છે.
સાહેબ, અઢાર લગ્નમાં કેટલા પૈસા ટોટલ લેવાયા?
અ, અંદાજિત જે રકમ છે આ તમામ મેરેજમાં, એનો આંકડો આશરે બાવન લાખની આસપાસ અ, થાય છે અને સોના ચાંદીના દાગીના પણ અ, આની અંદર સામેલ છે.
પટેલ જગદીશભાઈ પુંજાભાઈ.
સાહેબ, લગ્ન જીવનને મજાક બનાવી દીધું, થયું કે સંબંધ માનવામાં આવે છે.
મારા પાસે છેતરપિંડીનો કેસ થયેલો છે. છેતરપિંડી કરીને
જી જી.
અઢાર વખત લગ્ન કરવામાં આ બાબતને શું ગણી શકાય?
બૈરી ફરાર થઈ જાય, લૂંટ કરીને ફરાર.
સામાજિક લાલબત્તી સમાન છે?
એ રાજુભાઈ ને ચાંદની છોકરી
અ, અ, આ આખું જે ક્રાઇમ, આ ઓર્ગેનાઇઝ ક્રાઇમ જ છે અને આ પૈસા પડાવવાના અ, ભાગરૂપે જ આ આખું કાવતરું આ અ, કરવામાં આવ્યું એ સ્પષ્ટપણે આમાં દેખાઈ રહેલું છે.
દલાલ મારફત ચાંદની બાબાના બાબાના લગ્ન
અને અ, એક બે વખત કોઈ જગ્યાએ કોઈ મનમેળ ના થયો હોય અને મેરેજ તૂટ્યા હોય એ અલગ વસ્તુ છે, પણ અઢાર અઢાર મેરેજ જે કરવામાં આવેલા છે અને પોતાના ખોટા ડોક્યુમેન્ટ પણ આપવામાં.
આજે કોર્ટ મેરેજ કરાવ્યું હતું. પૈસા એમને સાડા ત્રણ લાખ રૂપિયા રોકડા લીધા છે, બીજા દાગીના લીધા.
આપવામાં આવેલા છે અ, અને ખોટી ઓળખ પણ ઘણી જગ્યાએ આપવામાં આવેલી છે.
ના, ખાલી અઠવાડિયું રોકાણા હતા, પછી મારે મરણ થયું છે એમ કહીને જતા રહ્યા.
અ, તેથી આ ઓર્ગેનાઇઝ ક્રાઇમ જ છે અ, એ સ્પષ્ટપણે દેખાય છે.
પછી પાછા આવ્યા જ ને પછી ફોન બધા સ્વિચ ઓફ કરી દીધા, કોન્ટેક્ટમાં આવતા નતા.
કેટલી રકમ ખાસ કરીને સાહેબ, વાત કરીએ તો આવા કિસ્સા બહુ સામે આવ્યા છે, તો શું
કે કરું છું કરું છું એમ આજે છેલ્લા છ મહિનાથી પાછા પાછા ફેરવતો હતો.
અ, ખાસ તો મેરેજ એવી વસ્તુ છે કે અ, સામેનું પાત્ર હોય એનું થોડું ઘણું બેકગ્રાઉન્ડ છે, આપણે કાં તો ઓળખતા હોઈએ અથવા તો જો અ, સમાજની રીતના જે રીતના મેરેજ કરતા હોય તો પણ થોડું બેકગ્રાઉન્ડ ચેક કર્યા પછી જ અ, આવા રિલેશનમાં આગળ વધવું એ વધુ હિતાવહ છે.
મારા કોર્ટ મેરેજમાં કરવામાં આવ્યા હતા, ત્રેવીસ પાંચ એ કરવામાં આવ્યા હતા, ત્રેવીસ પાંચ બે હજાર પચીસ
સર, અઢાર લગ્ન થયા છે, કન્યાઓ કેટલી છે? બે છે કે એક છે?
અ, અત્યારે હાલ બે કન્યાઓ અને એક અન્ય પણ અ, કન્યાની વિગતો થોડી મળેલી છે, પણ એની હજી થોડી તપાસ બાકી છે, અ, એટલે હાલ હું એનું નામ આપતો નથી.
દલાલ મારફતે. પૈસા સાડા ત્રણ લાખ રૂપિયા રોકડા આપ્યા હતા અને બીજા દાગીના હતા.
સર, અ, અને એક બીજું કે જે આધાર કાર્ડ અને જે ડુપ્લિકેટ સર્ટી બનાવી, ક્યાં બનાવ્યા છે, અત્યાર સુધી તપાસમાં સામે આવ્યું?
અ, આ પ્રાથમિક વિગતો છે, એ ક્યાં બન્યા છે એ ત- હજી તપાસનો વિષય છે. અ, પ્રાથમિક જે વિગતો મળેલી છે એ એની માહિતી હાલ આપને આપી છે.